હેલો, નમસ્તે. અહીં ઉપસ્થિત આદરણીય મહેમાનશ્રીઓ, આદરણીય આચાર્ય બહેનશ્રી, પૂજ્ય શિક્ષકગણો અને મારા વહાલા વિદ્યાર્થી ભાઈ બહેનો, આપણી શાળામાં ઉજવાઈ રહેલ રક્ષાબંધન તેમજ સંસ્કૃત દિનની ઉજવણી નિમિત્તે આપ સર્વેનું અત્રે હું હાર્દિક સ્વાગત કરું છું તેમજ આપ સર્વને હાર્દિક શુભેચ્છા પાઠવું છું. આવેલા બધા મહેમાનોનું સ્વાગત આપણે તિલક દ્વારા કરીશું, તો હું બહેનશ્રીઓને વિનંતી કરીશ કે તેઓ અહીં આવીને સ્વાગત કરે. દીવો રે પ્રગટાવો, સૂનું બોલ્યું ને સૂની એની અજવાળ, પ્રગટાવી કોઈક હવે જ્યોતિ એની આજ. ચેતનની ચિંગારી ગળી તો જલાવો આજ, કેડીને અજવાળી દીવાને દીપ પ્રાગટ્ય કરે. કલ્યાણમ આરોગ્ય ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા, સર્વકાર્યેષુ સર્વ.
તો હવે હું રબારી વૈશાલીબેનને વિનંતી કરીશ કે તેઓ આપણી સમક્ષ રક્ષાબંધનનું મહત્વ પોતાના શબ્દોમાં રજૂ કરે.
અહીં વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. હું તમને આજે રક્ષાબંધનનું મહત્વ સમજાવીશ. રક્ષાબંધનના તહેવારમાં ભાઈ બહેનના મીઠા સંબંધોનો નાદ સંભળાય છે. વાસ્તવમાં કળિયુગ વાતાવરણમાં દરેકને એકબીજાની હૂંફ અને રક્ષણની જરૂર છે. એટલે આ રક્ષાબંધનના તહેવારને ભાઈ બહેન પૂરતો મર્યાદિત રાખવા સમગ્ર માનવજાતનો એકબીજા પ્રત્યેનો પ્રીતનો તહેવાર મનાવવો જોઈએ. ભારત વિશ્વનો એકમાત્ર દેશ છે કે જ્યાં ભાઈ બહેનની પ્રીતના પ્રતીક સમા અને મુખ્ય બે તહેવારો ઉજવવામાં આવે છે, એક રક્ષાબંધન અને બીજો ભાઈ બીજ. શ્રાવણ માસની પૂર્ણિમાએ આવતો રક્ષાબંધનનો તહેવાર અનેરું મહત્વ ધરાવે છે. આ દિવસે બહેન પોતાના ભાઈને જમણા હાથે રાખડી બાંધીને કપાળે કુમકુમ તિલક કરીને મોં મીઠું કરાવે છે. ભાઈ બદલામાં યથાયોગ્ય ભેટ આપીને બહેન તેનું રક્ષણ કરવાનું વચન આપે છે. આજે પણ ભારતમાં જે કુટુંબ વ્યવસ્થા તેમજ કેરિંગ અને શેરિંગ સંસ્કૃતિ છે, તેમાં ભાઈ બહેનના મીઠા સંબંધોનો નાદ સંભળાય છે. રક્ષાબંધનનો શુભારંભ પુરાણો અને શાસ્ત્રોમાં જણાવ્યા અનુસાર ભગવાન વિષ્ણુને જ્યારે બલિરાજાને વરદાન માંગેલા કહેલું, ત્યારે બલિરાજાએ વિષ્ણુને પોતાની સાથે પાતાળમાં રહેવાનું વરદાન આપે માંગેલું. બલિરાજાનું આ વરદાન વિષ્ણુ ભગવાને માન્ય રાખીને બલિરાજા સાથે પાતાળમાં રહે છે. લક્ષ્મીજી ભગવાન વિના એકલા પડી જાય છે, ત્યારે લક્ષ્મીજી નારદજીના બતાવેલા ઉપાયથી બલિરાજાને પોતાનો ભાઈ બનાવીને રાખડી બાંધે છે ને બદલામાં ભગવાન વિષ્ણુને બલિરાજા પાસેથી છોડાવે છે. બસ ત્યારથી જ આ પર્વ પરંપરાગત રીતે ઉજવાય છે. રક્ષાબંધનના ઉત્સવમાં હાર્દને સમજીએ. રક્ષાબંધનનું આ પર્વ ઉજવાતા પહેલા એના હાર્દને સમજવું અતિ આવશ્યક છે. રક્ષાબંધન શબ્દના મુખ્ય બે શબ્દો આવેલા છે, એક રક્ષા અને બીજો બંધન. રક્ષાનું રક્ષણ કરવું એવો થાય. રક્ષાબંધનને દિવસે ભાઈ બહેન પાસે રાખડી બંધાવી બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. પરંતુ શું માત્ર બહેનને જ રક્ષણની જરૂર છે, ભાઈને નહીં? જો ભાઈ 3 વર્ષનો હોય અને બહેન 15 વર્ષની હોય તો આ નાનો ભાઈ મોટી બહેનની કેવી રીતે રક્ષા કરી શકે? વાસ્તવમાં કળિયુગ વાતાવરણમાં દરેકને એકબીજાની હૂંફ અને રક્ષણની જરૂર છે. એટલે આ રક્ષાબંધનના તહેવારને ભાઈ બહેન પૂરતો મર્યાદિત ન રાખતા સમગ્ર માનવજાતનો એકબીજા પ્રત્યેનો પ્રીતનો તહેવાર બનાવવો જોઈએ. માત્ર પુરુષો જ નહીં સ્ત્રીઓનું રક્ષણ કરી શકે છે એવું નથી, સ્ત્રીઓમાં પણ પુરુષોનું રક્ષણ કરવાની ક્ષમતા છે. સ્ત્રી પૂજાય તો સંસ્કૃતિનું રક્ષણ થાય. આજે કમનસીબે નિર્દોષ યુવતીઓ પણ શારીરિક છેડાછાડ, બળાત્કાર અને અપહરણ જેવી રોજબરોજ ઘટનાઓ બનતી રહે છે. ત્યારે દરેક પુરુષનું એક કર્તવ્ય બને છે કે દરેક સ્ત્રીનું રક્ષણ કરે છે.
સ્ત્રી પૂજાય તો સંસ્કૃતિનું રક્ષણ થાય. રક્ષાબંધન એ સ્ત્રીના સન્માનનું પર્વ છે. દેશની દરેક સ્ત્રીઓને પોતાની બહેન માનીને તેનું રક્ષણ કરવું જોઈએ. અસ્તુ.
મહિમા કહે છે. શ્રાવણ માસમાં ઘણા તહેવારો આવે છે. શ્રાવણ માસની પૂર્ણિમાના દિવસે બળવેનો તહેવાર ઉજવવામાં આવે છે. કાચા સૂતરના ધાગાની રાખડી હોય છે. તેમાં રેશમના કૂમતા વચ્ચે મોતી હોય છે. હવે તો કલાત્મક રીતે રાખડીઓ બનાવવામાં આવે છે. બહેન ભાઈને હાથે રાખડી બાંધવા ઉત્સુક હોય છે. ભાઈ બહેન પાસે રાખડી બાંધવા ઉત્સુક હોય છે. વહેલી સવારે રક્ષાબંધનની વિધિ કરવામાં આવે છે. બહેન ભાઈના કપાળમાં કુમકુમ તિલક કરે છે, અક્ષત ચોટે છે. પછી તેઓ ભાઈના જમણા હાથે રાખડી બાંધે છે. રાખડી બાંધ્યા પછી બહેન ભાઈને ગોળ ખવડાવે છે. હવે ગોળને બદલે પેંડા ખવડાવે છે. બહેન ભાઈને અંતરના આશીષ આપે છે. આ પછી ભાઈ બહેનને તેની રક્ષા કરવાથી રક્ષા અને દુઃખ કે સંકટની વેળાએ મદદ કરવાની ખાતરી આપે છે. તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે બહેનને ભેટ આપે છે, જેને વીરપસલી કહે છે. આમ રક્ષાબંધન એ ભાઈ બહેનનો પ્રેમનો પવિત્ર છે. આ દિવસે બ્રાહ્મણો પૂજા વિધિ કરી જનોઈ બદલે છે. ઘણા સ્થળોએ બ્રાહ્મણો નદી કિનારે જઈને જનોઈ બદલવાની વિધિ કરતા હોય છે. રક્ષાબંધનના તહેવારોને બળવે પણ કહે છે. આ દિવસે
नमो नमः। आप सभी को संस्कृत दिवस की हार्दिक शुभकामनाएं। संस्कृत विश्व की सभी भाषाओं में सबसे प्रमुख, सबसे मधुर और सबसे सरल भाषा है। संस्कृत भाषा का इतिहास बहुत पुराना है। तथ्यों के आधार पर संस्कृत भाषा सबसे पुरातन भाषा मानी जाती है। यह मात्र भारत की नहीं बल्कि पूरे विश्व की सबसे पुरानी भाषा है। संस्कृत दिवस श्रावण मास की पूर्णिमा को मनाया जाता है। संस्कृत दिवस पूरी दुनिया में भी मनाया जाता है। 1969 में संस्कृत दिवस की मनाने की शुरुआत हुई थी। संस्कृत दिवस को संस्कृत भाषा में संस्कृत दिन भी कहा जाता है। संस्कृत भाषा भारत के प्राचीन भाषाओं में सबसे एक है। हमारी धार्मिक संस्कृति में इसे देव भाषा भी कहा जाता है। संस्कृत बहुत प्राचीन और न्यायपक है, वह दिवस संस्कृत भाषा की महत्व बनाने के लिए फिर भी मनाया जाता है। भारत में संस्कृत भाषा की उत्पत्ति लगभग 4000 साल पहले हुई थी। अस्तु।
શિક્ષકગણો, મહેમાનગણો તથા મારા વાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. આજે હું તમને રક્ષાબંધન વિશે થોડુંક જણાવીશ. રક્ષાબંધન. रक्षाबंधन हिंदुओं का एक प्रसिद्ध त्योहार है। यह त्योहार भाई बहन के पवित्र प्रेम का त्योहार है। रक्षाबंधन को सखी का त्योहार भी कहा जाता है। रेशम के धागे से बहन द्वारा भाई के कलाई पर बांधे जाने की रीत को रक्षाबंधन कहते हैं। रक्षाबंधन का त्योहार हर साल सावन माह की पूर्णिमा को मनाया जाता है। यह त्योहार पूरे भारत देश में बहुत ही धूमधाम से मनाया जाता है। रक्षाबंधन का अर्थ है रक्षा का बंधन। रक्षाबंधन के दिन बहन अपने भाई के माथे पर तिलक लगाकर उसकी कलाई पर राखी बांधती है। भाई बहन को वचन देकर उपहार देता है। राखी शक्ति, विश्वास और विजय की प्रतीक मानी जाती है। रक्षाबंधन के दिन घरों में ढेर सारे पकवान बनाए जाते हैं। रक्षाबंधन का त्योहार भारतीय संस्कृति और सभ्यता का प्रतीक माना जाता है। यह त्योहार भाई बहन के प्रति प्यार और स्नेहता को दर्शाता है। अस्तु।
Here present honorable trustee, principal, teachers and students, good morning to all. My today's subject is Raksha Bandhan. I hope you all are listen me peacefully. Raksha Bandhan. The festival of Raksha Bandhan falls on the full moon day of the month of Shravan. It is celebrated as a symbol of love between a brother and a sister. On the day of Raksha Bandhan, a sister ties a rakhi on the wrist of her brother. She prays for his well-being. The brother promised to protect his sister. He also gives a gift to her. This festival unites people of all castes and religions. It is said that Queen Karnavati of Chittor sent a rakhi to the Mughal king Humayun. Humayun, on receiving the rakhi, marched with his army to protect Chittor. Raksha Bandhan is also celebrated as Nariyali Purnima. Fishermen worship the sea on that day. They pray to the god of the seas. They sing and dance the whole evening. Thank you.
ભાતૃપ્રેમ વિના નારી શોભા ન પ્રાપ્નુયાत् કદાચિત. રક્ષાબંધન દિન સાક્ષી સ્નેહબંધનસ્ય નિર્મલમ.
ભાઈના પ્રેમ વિના બહેન કદી
રક્ષાબંધન પૂર્વે અર્ધ હર્ષેણ મન આલોક્યતે. ભાતૃભગિની સ્નેહે જીવનમ પૂર્યતે સદા.
આજે રક્ષાબંધન પર્વે આનંદથી હૃદય પ્રકાશિત થાય છે. ભાઈ અને બહેનના પ્રેમથી જીવન હંમેશા પૂર્ણ બને છે.
યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમધર્મસ્ય તદાત્માનં સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂનાં વિનાશાય ચ દુષ્કૃતામ.
અધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલહેતુ મા તે સંગોસ્ત્વકર્મણિ.
કર્મ કરવા જ તારી અધિકાર છે, ફળની બાબતમાં ક્યારે નહીં. તું કર્મ ફળની ઈચ્છાવાળો થઈશ નહીં. કર્મ ન કરવામાં તારી આંચકી ન થાય.
શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમભ્યર્ષેન્દ્રિયઃ, જ્ઞાન લબ્ધ્વા પરાં શાંતિમચિરેદ્ધિગા.
સાવધાન! અને જેની ઇન્દ્રિયો કાબૂમાં હોય તે શ્રદ્ધાવાન જ્ઞાન પ્રાપ્ત કરે છે. જ્ઞાન પ્રાપ્ત કરીને તે ટૂંકા સમયમાં પરમ શાંતિ પામે છે.
ચલં ચિત્तं ચलं વિત્तं ચલે જીવિત યૌવને, ચલાચલમિદં સર્વં કીર્તિરેવ હિ જીવતિ.
ધન છે તે ચંચળ છે, મન તે ચંચળ છે, જુવાની પણ ચંચળ છે. આ બધું આવે છે અને જાય છે. જેની પાસે કીર્તિ છે તે જ જીવે છે.
દરિદ્રાય ધન દેય જ્ઞાનમ દેહ જહાય ચ, પિપાસિતાય પાનીયં ક્ષુધિતાય ચ ભોજનમ.
ગરીબને ધન દેવું જોઈએ, અજ્ઞાનીને જ્ઞાન આપવું જોઈએ, તરસ્યાને પાણી આપવું જોઈએ અને ભૂખ્યાને ભોજન આપવું જોઈએ.
ઉત્સવે માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ.
મહેમાનશ્રીઓ, શિક્ષકગણો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને મારા નમસ્કાર. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ, શક્તિ સંવૃતમ યુક્તિ સંવૃતમ, શક્તિ યુક્તિ સંવૃતમ ભવતુ ભારતમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. રીતિ સંસ્કૃતમ નીતિ સંસ્કૃતમ, રીતિ નીતિ સંસ્કૃતમ ભવતુ ભારતમ. ભારતમ ભારતમ ભવતુ ભારતમ, ભારતમ ભારતમ ભવતુ ભારતમ. શસ્ત્રધારકમ શાસ્ત્રધારકમ, શસ્ત્રશાસ્ત્રધારકમ ભવતુ ભારતમ.
વીરને લાડકણા તને ખમાયું ઘણી, થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય. મારા ભૈલા રે ભગવાન દે તને ઉમર ઘણી. હોય સુખની વેળા કે હોય દુઃખની ઘણી, હોય સુખની વેળા કે હોય દુઃખની ઘણી, મારો વીરો મારી સાથે મને કોની રે પડી, મારો વીરો મારી સાથે મને કોની રે પડી. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમર, લાડ લડાવે ભૈલો કરીએ બહેનના જતન. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમર, લાડ લડાવે ભૈલો કરીએ બહેનના જતન. હે મારી રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ, મારી રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ. કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી, કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી.
કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, કોણ હલાવે લીમડી ને કોણ ઝુલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબડી ઝોલા ખાય. લીંબડીની આજ ડાળ ઝુલાવે, લીંબડી ઝોલા ખાય. હિંચકો નાનો બેનનો એવો આમ ઝુલાયો જાય. લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકે હિંચે. લીલુડી લીંબડી હેઠે બેની બા હિંચકે હિંચે. કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી? કોણ હલાવે લીંબડીને, કોણ ઝુલાવે પીપળી? ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. ભાઈની બેની લાડકીને ભૈલો ઝુલાવે ડાળખી. આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય. આજ હિચોડું બેનડી તારા હેત કયા ના જાય.
વીરાને જાઉં વારણે રે લોલ, ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. મોંઘો મૂલો છે મારો વીર જો, ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, એક તો સુહાગી ગગન ચાંદલો રે લોલ, બીજો સુહાગી મારો વીર જો, ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ. ખમ્મા ખમ્મા વીરાને જાઉં વારણે રે લોલ.
झगड़ते साथ फिर खाना खाए, डांट जो एक को पड़ती देख दूजा मुस्काए। भाई ताकत है तू मेरी जानू, आदत सारी तेरी, तुझसे रोशन है मेरा जहां। ओ भैया तेरे बिना खुशियाँ कहाँ, मेरे भैया तेरे बिना खुशियाँ कहाँ। ओ भैया मेरे भैया, ओ भैया
मेरे भैया।
બહેનોને તો સારું ઇંગ્લિશ આવડે છે, પણ ભાઈઓ પાસેથી હું આંગળી ઊંચી કરાવવા માંગીશ કે એનું ગુજરાતી સારું કોણ કરી શકશે? Knowledge without intelligence is useless. Anybody? બહેનો, તમારા તરફથી કોઈ કરી આપશે? And intelligence without intellectuality is worthless. That means જ્ઞાન છે, સાંભળજો ભાઈઓ, જ્ઞાન છે ને બુદ્ધિ વગર નકામું છે. ક્યાંક બોર્ડ મારેલું હોય કે અહીંયા કચરો નાખવો નહીં, જ્ઞાન, નોલેજ. કચરા પેટીમાં લખ્યું છે કે કચરો અહીં નાખવો, તો મગજને એક ઇન્ફોર્મેશન મળી, નોલેજ મળ્યું. હા, હવે જ્ઞાન બુદ્ધિ વગર નકામું છે. ઇન્ટેલિજન્સ, તમારામાં જો બુદ્ધિ ન હોય કે આ કચરો અહીં ન નાખવો, તો એ જ્ઞાન શું કામ? એવી જ રીતે ઇન્ટેલિજન્સ વિધાઉટ ઇન્ટેલેક્ચ્યુઅલિટી, બૌદ્ધિકતા વગરની બુદ્ધિ નકામી. તમારી પાસે બૌદ્ધિકતા ન હોય, એટલી સમજ ન હોય, તો બુદ્ધિ પણ શું કામની? એટલે મતલબ ટુ એજ્યુકેટ, ભણાવવા, એનો મતલબ છે તમને અંધકારમાંથી જ્ઞાન તરફ લઈ જવા. આપણે માત્ર જ્ઞાન નથી લેવાનું, જ્ઞાનની સાથે સાથે ઇન્ટેલિજન્ટ બનવાનું છે અને આપણી એ ઇન્ટેલિજન્સીને આપણે બૌદ્ધિક રીતે લાગુ કરવાની છે. આ ગામનું ભવિષ્ય તમે છો, આ ગામના રહેવાસીઓ ભવિષ્યમાં તમે છો, ત્યારે આ ગામમાં એક સારા નાગરિક તરીકે એ શિક્ષણ ખાસ મેળવજો. આપણે જતા હોય કે કચરો દેખાય તો એ ઉપાડવાની આપણી ફરજ છે. જ્યાં ત્યાં કચરો ન ફેલાય એ કરવાની એ આપણી બૌદ્ધિકતા છે. બાઇક લઈને નીકળી પડીએ છીએ, તમારી બધાની ઉંમર નથી હજી, પણ ટ્રિપલ ટ્રિપલ સીટ જે સ્પીડમાં તમે બાઇક ચલાવો છો એ સારી બાબત નથી મિત્રો. તમારી ઉંમર નાની છે, તમને રસ્તામાં કોઈ કહેતું નથી, પણ જોતા બધા હોય. આ છાપ, આ પ્રતિભાવ અન્ય ઉપર ખરાબ પડતા હોય, તમારી છાપ ખરાબ પડે. તો વચ્ચેથી આવ્યો છું, ક્ષમા ચાહું, હું કોઈની શિકાયત નથી કરતો, પણ ભારત મારો દેશ છે, બધા ભારતીયો મારા ભાઈ બહેન છે, રક્ષાબંધન છે એટલે બધા બોલતા હોય, પણ તો આંખમાં નીચે એમ કહેતા હોય, એક નહીં, જેની સાથે મારા લગ્ન થવાના છે એ નહીં. એટલે આ બહેનોની રક્ષા કરવી તમારી ફરજ છે. આજ સુધી એવી કોઈ એક ઘટના મને બતાવો કે આ બેનની કોઈ છેડતી કરી હોય અને તમે ઢીબી નાખ્યો હોય. બન્યું છે એવું કોઈ સાથે? એવું બનવું જોઈએ. આ દીકરીઓની રક્ષા કરવાની જવાબદારી આપણી છે. એટલા ઉચ્ચ ગુણ કેળવો, એટલા બનો, સારા નાગરિક બનો.
આ બધું શિક્ષણ આપવાની જવાબદારી પણ શિક્ષકો આપની છે, ગુરુજનોની છે. કારણ કે માત્ર ટુ એજ્યુકેટ મીન્સ ખાલી આપણે ચોપડાનું જ્ઞાન આપીએ એવું નથી હોતું. Make person right citizen to our country is our duty. આપણી નૈતિક ફરજ છે. માફ કરશો, વચ્ચેથી આવ્યો છું, વચ્ચેથી બોલું છે, કદાચ ન ગમ્યું હોય તો ક્ષમા કરશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.
मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे। ये दिन ये त्योहार खुशी का, पावन जैसे नीर नदी का। भाई के उजले माथे पे बहन लगाए मंगल टीका, झूमे ये सावन सुहाना सुहाना, भैया मेरे, भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे। बांध के हमने रेशम डोरी, तुमसे वो उम्मीद है जोड़ी। नाजुक है जो सांस के जैसी, पर जीवन भर जाए न तोड़ी। जाने ये सारा जमाना जमाना, भैया मेरे, भैया मेरे राखी के बंधन को निभाना, भैया मेरे छोटी बहन को ना भुलाना, भैया मेरे। शायद वो सावन भी आए जो पहला सा रंग न लाए, बहन पराए देश बसी हो वो तुम तक पहुंच न पाए, याद का दीपक जलाना जलाना भैया मेरे, भैया मेरे, राखी के बंधन को निभाना भैया मेरे, छोटी बहन को ना भुलाना भैया मेरे।